હાલ એક ખૂબ જ દુઃખદ ખબર સામે આવી રહી છે. વૈશ્વિક સ્તર પર ખૂબ જ ગંભીર અને ઝડપથી ફેલાતી બીમારી કેન્સર છે, જેના કારણે લાખો લોકોના મૃત્યુ થઈ રહ્યા છે. સમગ્ર વિશ્વમાં દર છઠ્ઠું મોત કેન્સરના કારણે થઈ રહ્યું છે. તેથી જ લોકોમાં કેન્સર નામક બીમારી વિશે સતર્કતા આવે તે ઉદ્દેશ્ય સાથે 4 ફેબ્રુઆરીના રોજ વિશ્વ કેન્સર દિવસની ઉજવણી કરવામાં આવે છે. માવા મસાલા અને ગુટખાના કારણે પણ કેન્સર થઈ શકે છે. આ વાત લોકો જાણતા હોવા છતાં તેનું સેવન કરે છે, પરંતુ આ માવા મસાલાના કારણે શરીરમાં અનેક બીમારીઓ ઘર કરી શકે છે. તો કેટલાક લોકોને આ વ્યસનના કારણે મોઢા પણ ઓછા ખુલતા હોય છે. જાણીતા તબીબે કહ્યું કે તમાકુ, પાન મસાલા ખાતા દર્દીઓનું મોઢું બે આંગળી જ ખુલે છે કે પછી એક જ આંગળી ખુલે છે. સોપારી, ચૂનો અને તમાકુથી માવો બને છે. તેને મોઢામાં લાંબો સમય સુધી રાખવામાં આવે અને મોટી માત્રામાં ખાવામાં આવે ત્યારે મોઢું ખુલવામાં મુશ્કેલી આવી શકે છે. સોપારીમાં એરોક્લોઇન હોય છે, જે ગાલની ચામડીને વધારે જાડી કરે છે, જેના કારણે ગાલની ચામડીનું લચીલાપણું જતું રહે છે, જેના કારણે મોઢું ઓછું ખુલે છે. તબીબે વિગતો આપતા કહ્યું કે દર્દીનું મોઢું બે આંગળી કે તેના કરતાં પણ ઓછું ખુલે ત્યારે તેને લેટ સ્ટેજ કહેવાય છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.